લુણાવાડા વિધાનસભાના કોંગ્રેસના ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણનો ગંભીર આરોપ. ખેડૂતોને વાવેતર માટે આપવામાં આવતી લાલ તુવેરની કીટનો જથ્થો ખેડૂતોને ન આપ્યાનો ગુલાબસિંહ ચૌહાણે લગાવ્યો આરોપ. ગુલાબસિંહ ચૌહાણે આજે ખેતીવાડી ઓફિસે આકસ્મિક ચેકિંગ હાથ ધર્યું, જેમાં ખેડૂતોને વાવેતર કરવા માટે આપવામાં આવતો લાલ તુવેરનો જથ્થો ખેતીવાડી ઓફિસમાં જ જોવા મળ્યો. ગુલાબસિંહ ચૌહાણે તો એવો પણ આરોપ લગાવ્યો છે કે બિયારણ અંગે ખેડૂતોને જાણ જ નથી કરવામાં આવી. આ અંગે ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણે જિલ્લા વિકાસ અધિકારીને રજૂઆત કરી, જો ખેતીવાડી વિભાગે ખેડૂતોને જાણ કરી હોય તો તેમને યાદી આપવાની માંગ કરી. બીજી તરફ જિલ્લા ખેતીવાડી અધિકારીએ ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું કે અંદાજિત ચાર હજાર જેટલી બિયારણની કીટ આવી હતી, ખેડૂતો ન લઈ ગયા હોવાથી સાઠ જેટલી કીટ કચેરીમાં પડી છે.
મહીસાગર જિલ્લાના ખેતીવાડી અધિકારીએ કોઈ પણ ખેડૂતને જાણ કરેલ નથી અને આ કીટ્સનું કોઈ પણ વિતરણ કરેલું નથી. હાલ એમના ગોડાઉનમાં આ માલ પડી રહેલો જ છે અને આ રીતે અમારા ગરીબ ખેડૂતોને મફત કીટ સરકાર તરફથી મળતી એ પણ ન આપી એમની આવકમાં ખરેખર નુકસાન કરેલું છે. હમણાં જ ડીડીઓશ્રીને લખાણ આપીને આવ્યો છું. ડીડીઓશ્રીએ પૂછ્યું તો એમણે એવું જણાવ્યું કે લાલ તુવેર ખેડૂતો અહીંના ખેડૂતો કરતા નથી એટલે વિતરણ કરેલું નથી, પરંતુ એક પણ ખેડૂતને આ અંગે જાણ કરેલ નથી.